ચલો, તો કેમ છો ટ્રેડર મિત્રો? હોપ કે તમારું જે લાસ્ટ વીક હતું એ સારું ગયું હશે અને જે આ જૂન મંથ છે એ પણ સારો ગયો હશે. તો આજના વિડીયોમાં આપણે થોડા સ્માર્ટ મનીના કોન્સેપ્ટ ગોલ્ડની પ્રાઇઝ એક્શન છે ડેલીમાં એની મદદથી સમજવાના. તો આ વિડીયોમાં આપણે ઘણી બધી વસ્તુઓ જોવાના છે, જેમ કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર જોવાના છે, માર્કેટમાં જે લિક્વિડિટી કઈ રીતે વર્ક કરે છે એ વસ્તુ જોવાના છે, લિક્વિડિટીના અલગ અલગ જે ટાઈપ છે જે આપણે પ્રીવિયસ વિડીયોમાં ડિસ્કસ કરેલા છે, પણ આ વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે. એની સાથે સાથે ઇન્ડ્યુસમેન્ટ સમજવાના છે, માર્કેટમાં જે હાઈ અને લો જે ઇમ્બેલેન્સ બને છે એ બધી વસ્તુ આ એક જ વિડીયોમાં તમને સાથે હું બતાવવાનો છું. તો વિડીયોને છેલ્લા સુધી જોજો, જેથી તમને જે લિક્વિડ લિક્વિડિટીના કોન્સેપ્ટ સ્માર્ટ મનીને ટ્રેડ કરવા માટે જેટલી પણ વસ્તુની જરૂર છે એ બધું તમને આ એક વિડીયોમાંથી મળી જાય. તો ચાલો કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જેવું કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પાસે ગોલ્ડની ડેલીની ટાઈમ ફ્રેમ છે. આપણે શું કરતા હોઈએ છીએ હંમેશા કે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરીને ગોલ્ડને ટ્રેડ કરતા હોઈએ છીએ. કેટલાક લોકો કોઈ સોલેલી એક ટાઈમ ફ્રેમને યુઝ કરીને પણ ટ્રેડ કરે છે, પણ જેવી રીતે આપણે ટ્રેડ કરીએ છીએ એના અકોર્ડિંગ સૌપ્રથમ આપણે શું કરીએ છીએ, ડાયરેક્શન નક્કી કરવા માટે હંમેશા આપણે ડેલીની ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા આપણી ડેલીની ટાઈમ ફ્રેમ છે. હવે આપણે શું કરીએ તો સૌપ્રથમ બ્રેક ઓફ સ્ટ્રક્ચર, એટલે કે માર્કેટ હંમેશા જે રિસેન્ટ હાઈ અથવા રિસેન્ટ લો હોય એને બ્રેક કરીને નવું સ્ટ્રક્ચર બનાવે તો તેને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચરની મદદથી માર્ક કરી દઈએ છીએ. તો અહીંયા આપણું આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, બીઓએસ મીન્સ કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર. માર્કેટે શું કર્યું છે, આગળની પ્રાઇઝ એક્શનનો આપણે થોડું એનાલિસિસ કરીએ તો અહીંયા આ આપણો લો છે અને આ આપણો હાઈ છે. તો માર્કેટે શું કર્યું, આને બ્રેક કરીને ઉપરની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, એટલે આપણે આને બ્રેક ઓફ સ્ટ્રક્ચર તરીકે માર્ક કર્યું. પછી પાછો આપણને હાઈ અને લો નવો આપ્યો, તો આ આપણો હાઈ અને લો, આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર અહીંયા. તો આવી રીતે આપણે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચરને માર્ક કર્યું છે. તો જે આપણું રિસેન્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે ત્યાં આપણે જોઈએ તો જે આપણો સ્વિંગ હાઈ છે, આ આપણો અહીંયા સ્વિંગ લો છે અને અહીંયા આ આપણો સ્વિંગ હાઈ છે. તો આ બંને વસ્તુને આપણે માર્ક કરી લીધું. ત્યારબાદ શું કરવાનું છે, તો ત્યારબાદ જે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ છે, તમને પ્રીમિયમ અને ડિસ્કાઉન્ટ વિશે ખબર જ છે. અહીંયા આપણે તમને બતાવી દઉં કે જે ફિફ્ટી પર્સન્ટની નીચેનું છે આ આપણો એરિયા ડિસ્કાઉન્ટ છે અને આ છે પ્રીમિયમ. જ્યારે માર્કેટ ઉપરની ડિરેક્શનમાં મૂવ કરતું હોય તો માર્કેટ અત્યારે આપણને જે ઇમ્પલ્સિવ, જે અહીંયાથી તમે જોઈ શકો અહીંયાથી આ ભાગ સુધી, તો અહીંયા આપણને માર્કેટે શું કર્યું, ઇમ્પલ્સિવ મૂવ આપ્યું. તમે અહીંયાની કેન્ડલ જોઈ શકો કે માર્કેટમાં અહીંયા ઇમ્બેલેન્સ ક્રિએટ કરતું છે માર્કેટ અહીંયા.
અહીંયા તમે જોઈ શકો કે અહીંયા માર્કેટે ઇમ્બેલેન્સ ક્રિએટ કરેલું છે, અહીંયા આની નીચે પણ ઇમ્બેલેન્સ ક્રિએટ કરેલું છે. તો માર્કેટ શું કરશે કે આ ઇમ્બેલેન્સ ક્રિએટ કરેલું છે આને ફિલ કરવા માટે આની અંદર આવશે અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે. તો આ એક અને આ આપણું છે આ ડિમાન્ડ ઝોન, આપણું ડિમાન્ડ ઝોન છે કે જે આ એક્સ્ટ્રીમ લેવલનું ડિમાન્ડ ઝોન છે કે જેમાં માર્કેટ આવીને આપણને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપશે. આ ફિફ્ટી પર્સન્ટ જ્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય ત્યારે માર્કેટ ડિસ્કાઉન્ટમાં આવશે અને જ્યારે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હોય ત્યારે એ પ્રીમિયમમાં જશે અને ત્યારબાદ આપણને જે એકચ્યુઅલ મૂવ આપશે. કે માર્કેટે શું કર્યું, પહેલાં ઉપરની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, ત્યારબાદ થોડું કરેક્શન કર્યું. અહીંયા જે આપણું ઝોન હતું આ ઝોનને માર્કેટે ઇન્ડ્યુસમેન્ટ તરીકે યુઝ કર્યું. જે આ જે તમને પોઈન્ટ દેખાતો છે અહીંયા માર્કેટે શું કર્યું કે જે મોસ્ટલી લોકો ટ્રેડ ટ્રેડર લોકો છે, રિટેલ ટ્રેડર, એ લોકોએ આ ઝોનમાંથી એન્ટ્રી લીધી અને એ લોકોએ શું કર્યું કે એ લોકોનો ટાર્ગેટ આ હાઈ છે, પણ માર્કેટે શું કર્યું કે થોડું ઘણું ઉપર મૂવ આપ્યું અને પછી અહીંયાથી જે ટ્રેડર લોકો એન્ટર થયેલા એ લોકોને અહીંયાથી ઇન્ડ્યુસ, મતલબ અહીંથી કાઢી નાખ્યા. આ એક ટાઈપ ઓફ લિક્વિડિટી જ છે. માર્કેટે શું કર્યું છે, આવી રીતે જે સૌપ્રથમ પહેલે જે આપણને ટેમ્પરરી લો જે બનાવ્યો ત્યાંની લિક્વિડિટી માર્કેટે ગ્રેબ કરી અને પછી પાછું આપણને ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યું. સ્ટીલ અહીંયા તમે ગોલ્ડની પ્રાઇઝ એક્શન જોશો તો અત્યારે પણ એ કન્સોલિડેશન ફેઝમાં જ છે. અહીંયાથી તમે જોઈ શકો કે રેન્જમાં મૂવ કરતું છે. તો આ રેન્જમાં માર્કેટ ક્યાર સુધી મૂવ કરશે? જ્યાં સુધી માર્કેટને સફિશિયન્ટ ઓર્ડર નહીં મળી જશે. અત્યારે માર્કેટ શું કરશે, આ આપણો હાઈ છે રેન્જનો અને આ આપણો લો છે, તો માર્કેટ આમાં જ ટ્રેડ કરતું રહેશે. આ ઝોન તમને જે દેખાતું છે એમાં માર્કેટ આવશે, આ લોની નીચેની લિક્વિડિટી લેશે, આમાં એન્ટર થશે. માર્કેટે શું કર્યું છે કે આની નીચેની લિક્વિડિટી ગ્રેબ કરેલી છે અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરેલું છે. તો આ આપણું એક સ્ટ્રોંગ સપ્લાય ઝોન છે. સો આમાંથી માર્કેટ ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપવાની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. તો જ્યારે માર્કેટ અહીંયાની લિક્વિડિટી લેશે તો માર્કેટમાં જે બાકીની લિક્વિડિટી ક્યાંની રહી જશે, તો ઉપરના ડાયરેક્શનમાં આવી રીતે આ અહીંયા આવશે. જો આપણને કન્ફર્મેશન મળશે, ફોર આવરની ટાઈમ ફ્રેમમાં આપણને વેલિડ બ્રેક મળશે તો આપણે ઉપરની ડિરેક્શનમાં ટ્રેડ કરીશું. ક્યાં સુધી? જ્યાં સુધી માર્કેટનો આ ભાગ નહીં આવી જાય ત્યાં સુધી. તો આવી રીતે રિસ્ક મેનેજમેન્ટ સાથે ટ્રેડ કરીશું તો સ્માર્ટ મની કોન્સેપ્ટને આપણે સારી રીતે ટ્રેડ કરીશું. આ વિડીયો થોડું જ નાનું હતું, તો હોપ કે તમને આ વિડીયોમાં મજા આવી હશે. તો આવા જ તમને વિડીયો જોતા હોય નાના ઇન્ફોર્મેટિવ, તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો અને વિડીયોમાં કોઈ ભૂલ જણાય તો પણ તમે મને જણાવી શકો છો. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.